ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, લીચીમાં વધારે માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારવામાં મદદ કરે છે. તેનાથી કબજિયાત, એસિડિટી અને ગેસ જેવી સમસ્યાઓ દૂર થાય છે. બે, તમે પાણીમાં લીંબુ અને ખાવાનો સોડા મિક્સ કરીને કોકરોચ પર સ્પ્રે પણ કરી શકો છો. આ પાણીને સૂંઘતા જ કોકરોચ લાગી જશે. ત્રણ, ધાણાના બીજ ઘણા ફાયદાકારક છે. જો તેનું પાણી સવારે ખાલી પેટે પીવામાં આવે તો શરીરને ઘણા ફાયદા થાય મળી શકે છે. ચાર, મગ દાળના પાણીમાં આયર્ન અને મેગ્નેશિયમ મળી આવે છે, જે એનિમિયાને દૂર કરવામાં મદદ કરે છે. સાથે જ તેનાથી શરીરમાં હાઇડ્રેશન પણ જળવાઈ રહે છે. પાંચ, લસણને કાચું ગળવું અથવા તેને ખાલી પેટ ખાવું બિલકુલ ફાયદાકારક નથી. આ તમને ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. છ, જે લોકો સ્થૂળતાથી પીડિત છે તેઓ રોજ લીચીનું સેવન કરી શકે છે. લીચીમાં કેલરી ઓછી અને ફાઇબર વધુ હોય છે. સાત, જો તમને પીરિયડ્સ દરમિયાન સખત દુખાવો થતો હોય તો રાત્રે હિંગનું પાણી ચોક્કસ પીવો. તેનાથી તમને ઘણી રાહત મળશે. આઠ, અપચોથી રાહત મેળવવા માટે રાત્રે હિંગનું પાણી પીવાથી સવારે પેટ સરળતાથી સાફ થાય છે. તેનાથી પાચન સંબંધી ઘણી સમસ્યાઓ દૂર થશે. નવ, ખાંડના સેવનથી વજન ઝડપથી વધે છે, માટે ખાંડયુક્ત પીણા, પ્રોસેસ્ડ ફૂડ અને મીઠાઈઓ ખાવાનું ટાળો. આ આદત કેળવવાથી તમે ઝડપથી પેટની ચરબી ઘટાડી શકો છો. દસ, ફાઇબરથી ભરપૂર ખોરાક જેમ કે ફળો, શાકભાજી અને અનાજ ખાવો, જેમાં પેટ ફૂલફિલિંગ લાગે છે અને તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. અગિયાર, જ્યારે શરીરને પૂરતી ઊંઘ નથી મળતી ત્યારે શરીર વધુ ઘેલિન, હંગર હોર્મોન, પેદા કરે છે, જેનાથી વજન વધવાની શક્યતા વધી જાય છે. બાર, પાણી વધુ પીવાથી શરીરમાં કેલરીની માત્રા ઘટાડી શકાય છે અને ભૂખને પણ શાંત કરી શકાય છે. આમ લાંબા સમય સુધી કરવાથી પેટની ચરબી ઘટે છે. તેર, દહીં અને ઈંડાના મિક્સ કરીને વાળમાં લગાવવાથી ત્વચાને પોષણ આપે છે અને વાળને નરમ બનાવે છે. ચૌદ, વિનેગર સાથે દહીં મિક્સ કરીને વાળમાં લગાવવાથી વાળા નરમ અને રેશમ જેવા બને છે. આ સિવાય તમને ડેન્ડ્રફની સમસ્યા હોય તો તેમાં પણ આરામ મળે છે.
પંદર. કોથમીરના ગુચ્છાને ભીના કાગળના ટુવાલમાં લપેટી રાખવાથી તે લાંબા સમય સુધી તાજી રહે છે. તમે તેમને પ્લાસ્ટિક બેગમાં પણ સીલ કરી શકો છો. સોળ. ફુદીનાના પાન ધોયા પછી તેને કાગળના ટુવાલથી સાફ કરો અને પછી જ તેને સંગ્રહિત કરો. વધુ પડતા ભેજથી પાંદડા ચીકણા થઈ શકે છે અને તેમાં ફૂગ હોય છે. સત્તર. દહીં અને ટમેટાની પેસ્ટ ચહેરા પર લગાડવાથી પણ ચહેરો સાફ થાય છે. અઢાર. તડકાના કારણે ચહેરો કાળો પડી ગયો હોય તો તેને સાફ કરવા માટે બટેટાના રસને દસ મિનિટ માટે ચહેરા પર લગાડવો. ઓગણીસ. જો તમે પણ સ્થૂળતાથી રાહત મેળવવા માંગતા હોવ તો દરરોજ કસરત કરો, મોર્નિંગ વોક કરો, યોગ કરો અને તમારા આહારનું ધ્યાન રાખો. વીસ. પોતાના આહારમાં ઘઉંની રોટલીનો સમાવેશ કરવાને બદલે જગ્યાએ બાજરીના રોટલાનું સેવન કરો, જે વજન ઘટાડવામાં ખૂબ મદદરૂપ સાબિત થઈ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.